અસલામ વાલેકુમ એવરીવન, હું મારો ભાઈ વારી જઈ રહ્યો છું કંધેવાડી હજરત મક્કી હુસેન સરકારના ઉરુસ મુબારકમાં. તો ચાલો હવે આપણે આગળ જે આગળ ગયા, તમારી મુલાકાત થઈ ગઈ મોહમ્મદભાઈ સાથે હુસેની ચોકમાં. આપણે પછી ત્યાંથી નીકળી ગયા કંધેવાડિયા જવા માટે. આપણે પહોંચી ગયા કંધેવાડિયા. કંધેવાડિયા પહોંચી ગયા, ત્યાં અમે ગામમાં પહોંચ્યા તો બાયપાસે દરગાહ તરફ જવાના રસ્તા માટેના પોસ્ટર નાખેલા હતા. એ બાને દાદાના મહેમાનોને કોઈ તકલીફ ન પડે. ત્યારબાદ આપણે જુલુસમાં સામેલ થઈ ગયા. જુલુસ જતું હતું દરગાહ તરફ. તો ચાલો આપણે આગળ જઈએ. આગળ ગયા તો ડેકોરેશન બહુ વ્યવસ્થિત માશાઅલ્લાહ સુભાન અલ્લાહ કરવામાં આવ્યું હતું. તો ચાલો હવે આપણે અંદર ગયા. અંદર ગયા તો પાણીપુરીનો સ્ટોલ નાખવામાં આવ્યો તો મોહબ્બત ખપે પાણીપુરી. આપણે પાણીપુરીમાં તે સામેલ થઈ ગયા. તો આપણે પાણીપુરી મેં અવેશભાઈ મારા ભાઈ વારી છે પાણીપુરી ખાઈ નાખી. અને દરગાહની સામે આ બાજુ રમકડાના એના સ્ટોલ નાખવામાં આવ્યા હતા અને સિસ્ટમ તે બહુ મસાલા રાખવામાં આવી હતી. અહીંયા દરગાહની સામે ખમણની છબીલ નાખવામાં આવી હતી અને આખી રાત નિયાદનું લંગર ચાલુ હતું. જ્યાં લગી કવાલનો એનો પ્રોગ્રામ હતો, બે દિવસ એમને લંગર ચાલુ હતું. ત્યારબાદ જુલુસ અંદર આવી ગયું હતું. બધા ધમાલ રમતા હતા. આપણે ધમાલમાં સામેલ થઈ ગયા અને હાલો આપણે જુલુસમાં સામેલ થઈ જાવી. ત્યારબાદ આપણે મારી લીધો નિયાજમાં આટો. ત્યાં જોરો સોરોથી કામ ચાલુ હતું. મારા મોટા બાપુ ત્યાં રાંધતા હતા. આપણે એની સાથે દુઆ સલામ કરી લીધા. આપણને એક ભાઈએ જાણ કરી, પચીસથી ત્રીસ ડેગુ પકાવવામાં આવે છે અને બંને દિવસ મસાલા ઉરુસ કરવામાં આવે છે. હવે આપણે કરી હજરત મક્કી હુસેન સરકારની દરગાહે દુઆ સલામ. તો ચાલો હવે આપણે તમને તે દુઆ સલામ કરાવી લઈએ અને બધાના હકમાં આપણે દુઆ કરી લઈએ. આપણે કરી હજરત જમાલ શાહ સરકારની દરગાહે દુઆ સલામ. રજબની ચોવીસ અને પચીસ તારીખે બંને દરગાહનો ઉરુસ શાનો શોકતથી મનાવવામાં આવે છે. અને તમે કોઈ બી અહીંયા આવ્યા હોય તો કોમેન્ટ કરજો. હું દુઆ સલામ કરીને બહાર આવ્યો તો આપણે ગાભા બાપુની બેઠક હતી. આપણે અહીંયા દુઆ સલામ કરી લીધા. મોહબ્બત ખપે. આવી બીજા મહિનામાં અંગ્રેજી સોળ તારીખે ગાભા બાપુનો ઉરુસ આવે છે. આપણી મુલાકાત થઈ ગઈ આપણે એવા ખાસ મિત્ર માસુમભાઈ અને અખિલભાઈ સાથે અને રાણપુરના બીજા મહેમાનો ઊભા હતા. આપણે એની સાથે દુઆ સલામ કરી નાખ્યા. ત્યારબાદ અમારે અખિલભાઈને કાંઈક કામ હતું વિછિયા, તો આપણે ત્યાં એની ભેગું જવા લાગ્યા. તો અખિલભાઈ કે હાલો. પછી અમને ખબર પડી કે અખિલભાઈને જવું છે પૈસા લેવા, પૈસા ઉડાડવાના છે ભાઈને કવાલીમાં. ત્યારબાદ અમે વિછિયા પહોંચી ગયા તો આપણે અહીંયા ચા પાણી બધાએ પી નાખ્યા.
ત્યારબાદ અમે વયા ગયા એટીએમ. ચાલો તમને દેખાડી વિછિયાનું એટીએમ. આ છે એટીએમ ને અમે બધા ઊભા છો એટીએમ જેવા પૈસા લેવા.
શું કે ભાઈ, પૈસાનું થઈ ગયું ને? પૈસા નું કરવાનું વકીલભાઈ?
ઉડાડી દેવાનો ને મારો ભાઈ દુઆ.
હો ભલ્યા.
ત્યારબાદ અમે ત્યાંથી થઈ ગયા વિછિયાથી રિટર્ન કંધેવાડિયા જવા માટે દરગાહે. ત્યારબાદ અમે અહીંયા આવ્યો તો મસાલા પાર્કિંગ દરગાહની પાછળ રાખવામાં આવ્યું હતું. તો અમે દરગાહ તરફ ગયા તો આપણા એક નાના એવા ફોલોવર ભેગા થઈ ગયા તો આપણે એની સાથે દુઆ સલામ કરી લીધા. ત્યારબાદ આપણી મુલાકાત થઈ માસુમભાઈના દીકરા સાથે, અલીભાઈ સાથે. આપણે એની સાથે દુઆ સલામ કરી લીધા. અમે આગળ ગયા તો આપણા જસદણના એવા ખાસ મિત્રો બધા હતા, તો મેન માસુમભાઈ એની સાથે દુઆ સલામ કરી નાખ્યા. આપણી મુલાકાત થઈ ગઈ અસલમભાઈ ખીમાણી સાથે. આપણે એની સાથે દુઆ સલામ કરી નાખ્યા. અખિલભાઈનો ફોન આવ્યો કે ચાલો ભાઈ કે નિયાજ ચાલુ થઈ ગઈ છે, તો આપણે નિયાજ લઈ આવી. એ લોકો બધા બેસી ગયા હતા. તો ચાલો હવે આપણે નિયાજ લઈ લઈએ. અમે નિયાજ લઈને ઊભા થયા તો આપણી મુલાકાત થઈ યુનુસભાઈ જુણેજા સાથે. તો આપણે એની સાથે દુઆ સલામ કરી નાખ્યા.
ત્યારબાદ કવાલીનો પ્રોગ્રામ બહુ માશાઅલ્લાહ રાખવામાં આવેલો હતો અને બધા સામેલ થઈ ગયા હતા અને અમે અકીલભાઈની બધા અહીંયા કવાલીમાં આવી ગયા. ત્યારબાદ અમારે અકીલભાઈ પૈસા તો લઈ આવ્યા હતા અને અકીલભાઈના પૈસા ઉડાડવાને ભાઈ સ્ટેજ ઉપર વયા ગયા. આ કે તમને અમારો બ્લોગ ગમ્યો હોય મક્કી હુસેન સરકારનો તો લાઇક, કોમેન્ટ, શેર ને ફોલો જરૂર કરજો. દાદા બુખારીનો પાર્ટ સિક્સ જોવા માટે અમારા કોમેન્ટ બોક્સમાં યા મક્કી હુસેન સરકાર જરૂરથી લખજો. ધૂમ દાદા ધૂમ બુખારી.